મિત્રો, આજના વિડીયોમાં આપણે લોપની રીતનો છઠ્ઠો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. આ બે સમીકરણ આપ્યા છે. સૌથી પહેલા તો આ જે બે સમીકરણ છે એ બે સમીકરણ આપણે કમ્પ્લીટલી રીતે લખીશું. તો ત્રણ એક્સ માઇનસ પાંચ વાય, આ ચાર માઇનસમાં છે તો સમજ હશે પ્લસમાં. આ પહેલું સમીકરણ. હવે આ ટુ વાય પ્લસમાં છે તો કઈ આવશે? માઇનસમાં. આ થયું બીજું સમીકરણ. હવે આપણે લોપની રીત કરવાની છે, તો આપણને ખબર છે કે લોપની રીતમાં શું કરો? કાં તો એક્સ એક્સ સરખા કરો, કાં તો વાય વાય સરખા કરો. તો એક્સ એક્સ સરખા કરું છું તો સમીકરણ બે માં એક્સ નો સહગુણક કેટલો છે? નવ. સમીકરણ એકમાં એક્સ નો સહગુણક કેટલો છે? ત્રણ. તો હું એક્સ એક્સ સરખા કરું છું તો મારી સમીકરણ એક ને કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે ગુણવા પડે. તો ત્રણ તારી નવ થઈ જાય, રાઈટ? તો આપણે લખીશું કે સમીકરણ એક ને ત્રણ વડે ગુણી સમીકરણ એક અને બે ની શું કરવાની? બાદબાકી. કેમ બાદબાકી? કેમ કે બાદબાકી કરીશ તો ચિહ્ન બદલાશે, ચિહ્ન બદલાશે એટલે ઉડી જશે, રાઈટ? તો લખી શકીએ સમીકરણ એક અને બે ની બાદબાકી કરતા તો ત્રણ તારી નવ એક્સ, ત્રણ પંચા પંદર વાય, ત્રણ ચોક બાર, નવ એક્સ માઇનસ બે વાય બરાબર સાત. બાદબાકી કરવાની એટલે ચિહ્ન બદલવા પડે. જ્યાં પ્લસ હોય ત્યાં માઇનસ, જ્યાં માઇનસ હોય ત્યાં પ્લસ. એટલે અહીંયા માઇનસ, અહીંયા પ્લસ, અહીંયા માઇનસ. ચલો આ તોડી ગયા. પંદર માઇનસ બે એટલે માઇનસ પંદર વત્તા બે એટલે માઇનસ તેર. ચલો બાર માઇનસ સાત તો પાંચ. હવે આ માઇનસ હું પેલી બાજુ ધકેલું તો તેર વાય બરાબર શું આવે? માઇનસ પાંચ આવે. ચાલો તો વાય બરાબર શું આવે? વાય બરાબર શું આવે? માઇનસ પાંચના છેદમાં તેર. ચલો હવે વાય ની વેલ્યુ તો કોઈ પણ સમીકરણમાં મૂકી શકો. તો હું મૂકું છું સમીકરણ એકમાં, તો લખીશું કે વાય બરાબર માઇનસ પાંચના છેદમાં તેર એ સમીકરણ બે માં મૂકતા તો જ્યાં વાય દેખાય ત્યાં કેટલા મૂકવાના? માઇનસ પાંચના છેદમાં તેર. એટલે ત્રણ એક્સ માઇનસ પાંચ, વાયની જગ્યાએ માઇનસ પાંચના છેદમાં તેર બરાબર ચાર. તો ત્રણ એક્સ એમ બરાબર છે, એટલે માટે માઇનસ માઇનસ પ્લસ, પાછું પાછું પચીસના છેદમાં તેર બરાબર ચાર. તેર અહીંયા છે પણ અહીંયા છે ના, એટલે અહીંયા પણ ગુણાઈ જશે, અહીંયા પણ ગુણાઈ જશે. એટલે ઓગણચાળીસ એક્સ વત્તા પચીસ બરાબર બાવન. તો ઓગણચાળીસ એક્સ બરાબર પચીસ પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. એટલે ઓગણચાળીસ એક્સ બરાબર શું આવે? તો બાવન માઇનસ પચીસ સત્યાવીસ. એટલે એક્સ બરાબર સત્યાવીસના છેદમાં ઓગણચાળીસ. ત્રણ નવ સત્યાવીસ, તેર તાલી ઓગણચાળીસ. તો માટે એક્સ બરાબર નવના છેદમાં તેર. એક્સ અને વાય મળી ગયા. તો આપણે લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મ નો ઉકેલ એક્સ બરાબર નવના છેદમાં તેર અને વાય બરાબર માઇનસ પાંચના છેદમાં તેર છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.